નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. છેલ્લા 3 દિવસથી લગાતાર જે રીતે પાકિસ્તાનની નાપાક હરકતો થઈ રહી છે તેનાથી આખું વિશ્વ હવે તેની કરતૂતોને જાણી ગયું છે. પાકિસ્તાન ભારતની પશ્ચિમી સરહદ પર જે રીતે હુમલા કરી રહ્યું છે, ભારતીય સેના તેને જડબાતોડ જવાબ આપી રહી છે. હવે ગુજરાતનું કચ્છ પણ પાકિસ્તાનના નિશાના પર આવ્યું છે. ગઈકાલ રાતથી આજ સવાર સુધી પાકિસ્તાને કચ્છ જિલ્લાને પણ નિશાનમાં લીધું છે અને છેક ભુજ સુધી ડ્રોન એટેક થયા છે, ગાંધીપુરમાં ડ્રોન એટેક થયા છે, આદિપુરમાં ડ્રોન એટેક થયા છે અને કચ્છ સરહદના ગામોને એલર્ટ કરી દેવાયા છે. આ આખા જિલ્લાના તમામ ગામોના લોકોને ઘરની બહાર ન નીકળવા વહીવટી તંત્રએ જણાવ્યું છે. હું આપને અહીં મેપમાં જણાવું કે પાકિસ્તાન બોર્ડર અને ભુજ કેટલું નજીક છે. આ આપણું gujarat છે અને ગુજરાતમાં ભુજ સહિત જે પાકિસ્તાનની બોર્ડર છે એ શહેર બિલકુલ નજીક છે. લગભગ 2 કલાકનું ત્યાંથી અંતર થાય છે. પાકિસ્તાનની જે બોર્ડર છે તે ખૂબ જ નજીક હોવાથી પાકિસ્તાન આ કચ્છના જે વિસ્તારો છે એને નિશાને બનાવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, આ લખપત છે, આ નારાયણ સરોવર છે, અહીંયા માતાનો મઢ છે, હાજીપીર છે, નખત્રાણા છે અને ભુજ સુધી તેને નિશાને લઈ રહેવામાં આવ્યું છે. ભુજ શહેરને પણ સમગ્ર સુરક્ષાની દ્રષ્ટિએ અત્યારે એલર્ટ કરી દેવામાં આવ્યું છે. લોકોને ઘરની બહાર ન નીકળવા જણાવ્યું છે. સાથે સાથે આ જે વિસ્તાર છે એ લગભગ 150 કિલોમીટર દૂર દૂર જ છે પાકિસ્તાનની બોર્ડર અને પાકિસ્તાન તેના અહીં એરબેઝ પરથી ભારતમાં અને કચ્છના અલગ અલગ વિસ્તારોમાં ડ્રોન એટેક કરી રહ્યું છે. જોકે ભારતીય સેના પણ સક્રિય છે અને પાકિસ્તાનના દરેક હુમલાને એ નિષ્ફળ બનાવી રહ્યું છે. પાકિસ્તાન જે પણ ડ્રોન મોકલી રહ્યું છે તેને તરત જ આઈડેન્ટિફાઈ કરીને ભારતીય સેના તેને તોડી રહી છે. એવા ઘણો કાટમાળ કચ્છ જિલ્લાના અલગ અલગ ગામોમાંથી અત્યારે મળી રહ્યો છે. કચ્છ જિલ્લાના ગામોના લોકો પણ એલર્ટ છે અને આ તમે જે જોઈ રહ્યા છો એ પાકિસ્તાનની બોર્ડર છે અને આ પાકિસ્તાન અને આ કચ્છ જિલ્લો સીધો સંકળાયેલો હોવાથી પાકિસ્તાન અહીં હુમલા કરી રહ્યું છે, લગાતાર હુમલા કરી રહ્યું છે. પરિણામે વહીવટી તંત્રએ લોકોને એલર્ટ રહેવા અપીલ કરી છે. ભારતે સ્પષ્ટ કહ્યું છે કે પાકિસ્તાન ભારતને ઉશ્કેરી રહ્યું છે અને ભારત તેને જડબાતોડ જવાબ આપી રહ્યું છે. આ પ્રકારના વીડિયો જોવા માટે જોતા રહો benefit news. નમસ્કાર.